મારો શિવજી એવું કે છે, મારો પરમાત્મા એવું કે છે, તો તો કદી વખો પડવા દઉં તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. જેવું તમે કરશો, જેના બાપે ઓબા વાયાસીનો છોકરો કેરી ખા, અને જેના બાપે લોકોનામાં હરિયો કરી હશે એના ભાગમાં નકરા બાવળ જ આવશે. મારો શિવજી એવું કહે છે. એટલે તમે સારું કર્યું હશે તો તમારા છોકરા સારું ભોગવશે. બાકી જો તમે લોકોની હરિયો કરી હશે અને લોકોના સતી દાવા બંધાણ્યા હશે તો તમારા દાવા બંધાઈ જવાના. દેવ રાજી હોય તો જ પેઢી બંધાય, બાકી કઈ કોની પેઢી વળી ગઈ. હજુ સુધી કદી હાથમાં નહીં આવી, કોણ લઈ ગયું કોણ ના લઈ ગયું. મારો શિવજી એવું કે છે. અન રબારીનો ધર્મ બીજનો છે. અત્યારના છોકરાને ખબર નહીં હોય બીજનો ધર્મ. હું રબારીનો ધર્મ બીજનો. બીજના રબારી કદી દૂધ ના ભરાવે, જી ના વેક. આ બે ના તો ચૌધરી રબારી બે જ પાળતી. અત્યારે એવું છે નહીં, ચો કે હવે જમાનો બદલાઈ ગયો. આ તમે હું મોનો જેટલા રે ને બધાનો જેટલી ખોપડીઓ રહી ને એમાં બધું અલગ અલગ ચાલતું હશે. પણ હોમાં આવત ખબર પડે. હું નાણી મેં હોની માતા એવું કહું, જેટલી વિશે હો થાય, જેટલું ખવરાયું છે ને ત્રણ પેઢીથી, એમાં તો તમારું આ આ તાલુકો રહ્યો ને બરોબર, એ દર રવિવારે જમી જાય. ત્રણ પેઢીથી લોકોને ખવરાય ખવરાય કર્યું છે, તાણા બને છે. તંત્ર મંત્ર વિદ્યા શીખવાથી રબારીના છોકરાને જો વિદ્યા શીખવાની જરૂર નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, સીધો રબુ જોડે કોન્ટેક્ટ છે, એ રબારી છે. ભોળામાં ભોળી નાતી આપણી, આપણે ગમે છેતરાઈ જઈએ. રાજા સાહેબે એલોન ભોક્યું કે જે મને કંટાળો એવી વાત કરે ને એને હું હોનાનો મોર આલું. બધા જઈને આયા. છેલ્લે મારો રબારી બકરો ચારતો હતો, ફાટેલો લુગડો, કોઈ કદર કરે નહીં. એટલે કે ચો જતા લ્યા? કે રાજા સાહેબે એવું કીધું કે જે મને કંટાળો એવી વાત કરે ને હોનાનો મોર આલું, પણ કહીએ એટલે કે વાહ મજા આવી. આવું જ કે છે કે પાંચ મિનિટ મારો બકરો વતરો, હું હાલ મૂળ લઈને આવું છું. કે લે અમે નહીં લે, તું રબારી, આ તારો વેત નહીં, તું આ ફાટેલો લુગડો પહેરી ફરે, તું શું લઈને આવી? કે બે મિનિટ બકરો તો વતરો, હાલ આવું છું, આ મારો બકરો ઓળી રાખો. તેમ કે બોલો રાજા સાહેબ શું રાખ્યું હો? કંટાળો એવી વાત કરે ઈનો ઈનો કંટાળો એવી મોર આલી દેવાનો. કે હારું. એક કે મોટું ઝાડ હતું, હજારો પક્ષીના પોદે પોદે પક્ષી બેઠો હતો કે, અને શિકારીએ ભડાકો કર્યો. પેલું પક્ષી ઉડ્યું ફર ફટ, બીજું ઉડ્યું ફર ફટ. થોડી વાર મને આનું આ ચાલુ રાખ્યું. એટલે પેલા કે આગળ તો બોલ, કે બધો ઉડી તો રવા દે પછી કહું. આ મારો રબારી કરે. એટલે પેલાને ખબર પડી ગઈ કોને દવા કરી, એટલે મોર લઈને ઘેર આવ્યો. બાકી ચાળીમાં ઉડી રવત ને ચાળીના મોર આવી જવત. એટલે અહતારો હું ચેહર એવું કહું. અને જીવનમાં એક મંદિરને એક દીવો તમારો એવો સાચો જાલી રાખજો, એક દરવાજો એવો જાલી રાખજો કે જેમાં તમે પગ મેલો તોથી બધા દરવાજા ખુલી જાય. મારો શિવજી એવું કે છે. અને તારા ઘેર તો શિકોતર આવી છે, હું ચેહર આવી છું, બધી દેવીઓ આવી છે, એમની આશી એટલી પડી જાય કે તારી હાથ પેઢીમાં કદી વખો નહીં આવે. પણ કોઈ નતું ને આલ્યું છે. આજથી કમ્પ્લીટ સાત વર્ષ.